હાલ અત્યારે આપણે ઉપસ્થિત છે અમદાવાદ ખાતે, અમદાવાદના પ્રિન્સ પાર્ટી પ્લોટની બાજુમાં રજવાડું હોટલની બાજુમાં આવેલ મેદાન ખાતે આપણે ઉપસ્થિત છે. અહીંયા મેઘવાળ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. આજના જે કાર્યક્રમની વિશેષતા છે કે આજના કાર્યક્રમમાં સમાજના જે વયવૃદ્ધ માતાઓ જે છે એમનું સન્માન કરવામાં આવશે, સાથે સાથે તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવશે અને અલગ અલગ ક્ષેત્રોમાં પ્રસિદ્ધિ મેળવનાર સમાજના જે અગ્રણીઓ જે છે એમનું પણ સન્માન કરવામાં આવશે. હાલ આપણે અહીંયા સમાજના એક અગ્રણીઓ ઉપસ્થિત છે, આપણે એમની સાથે સીધી વાત કરીએ અને આજના જે કાર્યક્રમને લઈ અને એમનું શું કહેવું છે એ વિશે એમની સાથે સીધી વાત કરીએ. પ્રથમ તો શું નામ છે આપનું?
મારું નામ એચ કે સર છે. અને
સર, આજના જે કાર્યક્રમને લઈને શું કહેશો?
આજનો કાર્યક્રમ બહુ જ સરસ મજાનું આયોજન કરેલું છે. મેઘવાળ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ જે આ એમને હોદ્દેદારો છે કે જે એમના પ્રમુખ છે, બધા એજ્યુકેટેડ પર્સન છે અને આ ગ્રુપ સાથે હું ઘણા બે ત્રણ વર્ષથી જોડાયેલો છું. તેમની કામગીરી મને અત્યંત સારી લાગે છે, કેમ કે તેજસ્વી તારલાઓ જે બચારા ગરીબ પરિસ્થિતિમાંથી આવે છે, આજે સત્તાણું અઠ્ઠાણું ટકા લાવીને એમનું કોઈ સન્માન નથી કરી રહ્યું. જ્યારે મેઘવાળ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ એવા બાળકોને પ્રોત્સાહિત કરે છે. તેમને નેક્સ્ટ યર પણ એમણે બહુ સરસ મજાનો પ્રોગ્રામ કર્યો હતો, મેડલ્સ આપ્યા હતા, ચોપડા વિતરણ કર્યું હતું. આ વર્ષે પણ એમણે બહુ જ સુંદર મજાનું એમણે આયોજન કરેલ છે.
સર, સમાજમાં શિક્ષણનું શું મહત્વ છે અને આ પ્રકારના જે પ્રોત્સાહિત કરવા માટે, બાળકોને પ્રોત્સાહિત કરવા માટે સમાજ આ પ્રકારના જે કાર્યક્રમો જે કરી રહ્યા છે એ બદલ કઈ?
સમાજમાં હું તો દરેક વ્યક્તિને એટલું કહીશ, એક ટાઈમ થોડું ઓછું જમશો તો ચાલશે, પણ આપ જો આપણા બાળકને શિક્ષણ આપશો તો એ બહુ જ સારો વિષય છે. કેમ કે જો આજે આજનું શિક્ષણ અત્યારે તમે જોઈ રહ્યા છો કે મોંઘવારી, તમે નેતા કયો ચૂઝ કરવો, કેવી રીતનો કરવો, અનએજ્યુકેટેડ પબ્લિક હોય છે તો જ્યાં ત્યાં વોટ આપીને આવતી રહી છે, પછી ભોગવવું કોને પડે છે? સામાન્ય વ્યક્તિએ. પણ જો એક એજ્યુકેટેડ વ્યક્તિ હશે તો એ આખા દેશનો વિકાસ કરશે. એટલે શિક્ષણ તો દરેક ક્ષેત્રમાં હોવું જ જોઈએ.
જી ચોક્કસ, આ સરનું કેવું હતું, શિક્ષણ સમાજમાં શિક્ષણનું કેટલું મહત્વ છે એ તમે જોઈ શકો છો. અને બાબા સાહેબનું જે એક સૂત્ર પણ હતું જે સંગઠિત રહો, એકત્રિત રહો અને સાથે સાથે શિક્ષિત રહો. જો તમારામાં શિક્ષણ હશે તો તમારું માન સન્માન જળવાશે અને તમારી વિવિધ જે ક્ષેત્રો છે એમાં પણ તમારું ક્યાંક ને ક્યાંક માન સન્માન જળવાઈ રહેશે. આપણે આગળ પણ સમાજના અગ્રણીઓ જે છે એમની સાથે પણ વાત કરીએ અને જાણવાનો પ્રયાસ કરીએ. આજના જે આ કાર્યક્રમમાં ખૂબ જ મોટી સંખ્યામાં અત્યારે માતાઓ, બહેનો અને વડીલો ઉપસ્થિત છે. આ કાર્યક્રમને લઈને એમનું શું કહેવું છે આપણે એમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. સર, આજના કાર્યક્રમને લઈને ખૂબ જ સુંદર કાર્યક્રમ સમાજના માટે કહેવાય કે આ પ્રકારે જે કાર્યક્રમ થઈ રહ્યો છે સમાજના બાળકોને પ્રોત્સાહિત કરવા માટે, કાર્યક્રમને લઈને.
આજે પંદરમી ડિસેમ્બર છે અને તમે જોઈ શકો છો કે અહીંયા મેઘવાળ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે બાળકો પોતાનું હીર દેખાડ્યું છે અને સારા માર્કે પાસ થયા છે પરીક્ષાઓમાં, એ અને માતાઓ અને ખાસ કરીને જે લોકો સરકારી નોકરીઓમાં લાગ્યા છે અને કંઈક ઉદ્યોગમાં કંઈક કરી શક્યા છે, એવા તમામ લોકોનું આજે અહીંયા સન્માનિત કરવાનો કાર્યક્રમ છે.
ચીકુ લે.
તમામ લોકોને સન્માનિત કરવામાં આવશે અને ખાસ કરીને જે લોકો યુવાનો છે કે જે લોકોએ સારા માર્કે પરીક્ષા પાસ કરી છે, એ દેશનું ભવિષ્ય છે અને સમાજનું પણ ભવિષ્ય છે. સમાજ એને પ્રોત્સાહિત કરવા માટે આજે કાર્યક્રમ રાખ્યો છે અને તમે જોઈ શકો છો કે ઘણા બધા અહીંયા આજે આવ્યા છે. બહેનો પણ હાજર છે, ભાઈઓ પણ હાજર છે અને દરેક સમાજની ઉપસ્થિતિમાં વિદ્યાર્થીઓને, બાળકોને, સમાજના બાળકોને પ્રોત્સાહન મળે અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું જે સપનું છે કે શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો, એની વાત લઈને અમે આજે આ કાર્યક્રમ ગોઠવો છે.
ચોક્કસ આ હતા કાંતિભાઈ પરમાર. એમણે પણ ક્યાંક કીધું કે સમાજમાં જે બાબા સાહેબનું સૂત્ર છે, ખાસ કરીને શિક્ષિત બનવા પર ભાર મૂક્યો છે. શિક્ષિત હશો તો જ આપણું ક્યાંક ને ક્યાંક સ્થાન અને આગવી હરોળમાં સ્થાન રહેશે. આ જ પ્રકારના અહેવાલો અને સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી DAMDAR News સાથે જોડાયેલા રહેશો.
હલો
નમસ્કાર.
નહીં આવતો, નહીં આવતો.
ગચ્છ. બુદ્ધં શરણં ગચ્છામિ.
હલો, શ્રી આપનો ખૂબ ખૂબ તાલી પાડી અને આપણે એમનું સ્વાગત કરીએ છીએ. વાંધો નહીં, કાલ. રમેશભાઈ ગૂગલ અહીંયા આવી જાય. મોહન વધારતા જઈએ છે. દરગુજર આપણે અને ટ્રસ્ટ ગૌરવનું સ્થાન, ગૌરવ મેળવી રહ્યા છે કે ભાઈ આજે એમનું સન્માન. રૂડીબેન ગોવિંદભાઈ.
તક આપી, મારું સન્માન કર્યું એ બદલ હું આ એજ્યુકેશન ટ્રસ્ટના સમગ્ર ટ્રસ્ટીગણ, આ કાર્યક્રમમાં જે લોકોએ સહયોગ આપ્યો છે સર્વે લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય ભીમ, જય ભારત.
તમામ નવયુવાન મિત્રોએ જે અહીંયા ઉપસ્થિત રહી હાજરી આપી અને આ કાર્યક્રમ.